ગુજરાત નેશનલ લૉ યુનિવર્સિટી -GNLU, ગાંધીનગર ખાતે પંદરમા દીક્ષાંત સમારોહનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સુપ્રીમ કોર્ટ ઓફ ઇન્ડિયાના ન્યાયાધીશ બેલા ત્રિવેદી અને અરવિંદ કુમારના હસ્તે યુજી બે હજાર ઓગણીસ ચોવીસ અને પીજી બે હજાર ત્રેવીસ ચોવીસની બેચના કુલ બસો છ્યાસી વિદ્યાર્થીઓને કાયદાની વિવિધ ડિગ્રી એનાયત કરવામાં આવી, જેમાંથી સોળ પીએચડી વિદ્વાનો, પંચ્યાસી એલએલએમ અનુસ્નાતકો, ગાંધીનગર કેમ્પસના સડસઠ અને સિલવાસા કેમ્પસના અઢાર વિદ્યાર્થીઓ તેમજ અંડર ગ્રેજ્યુએટ એલએલબી પ્રોગ્રામના એકસો પંચ્યાસી વિદ્યાર્થીઓનો સમાવેશ થાય છે. આ ઉપરાંત દીક્ષાંત સમારોહના ભાગરૂપે કાયદાકીય શિક્ષણના વિવિધ ક્ષેત્રોમાં તેજસ્વી વિદ્યાર્થીઓના અસાધારણ શૈક્ષણિક પ્રદર્શન અને યોગદાનને બિરદાવવા અંડર ગ્રેજ્યુએટ અને અનુસ્નાતક કાર્યક્રમોના કુલ આડત્રીસ સુવર્ણ ચંદ્રકો એનાયત કરવામાં આવ્યા હતા, જેમાં વર્ષ બે હજાર પચીસમાં પાંચ નવી સુવર્ણ ચંદ્રક શ્રેણીઓ ઉમેરવામાં આવી છે, જે વિદ્યાર્થીઓની ઉત્કૃષ્ટ શૈક્ષણિક સિદ્ધિઓને બિરદાવી શૈક્ષણિક વ્યાપ વધુ વિસ્તૃત કરશે. આ ઉપરાંત સહાયની સાથે પ્રોત્સાહન પૂરું પાડવા માટે શૈક્ષણિક વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસ અને ત્રેવીસ ચોવીસના ત્રેવીસ તેજસ્વી વિદ્યાર્થીઓને ટ્યુશન ફી વળતરના રૂપમાં પાંત્રીસ જીએનએલયુ શિષ્યવૃત્તિઓ પણ એનાયત કરવામાં આવી છે. આ દીક્ષાંત સમારોહમાં સુપ્રીમ કોર્ટ ઓફ ઇન્ડિયાના ન્યાયાધીશ બેલા એમ ત્રિવેદીએ વિદ્યાર્થીઓને પ્રોત્સાહન પૂરું પાડતા જણાવ્યું હતું કે કાયદાનો અભ્યાસ ડિગ્રીઓ સાથે પૂર્ણ નથી થતો. આપની ડિગ્રી કોઈ અંતિમ રેખા નહીં, પરંતુ આપના ઉજ્જવળ ભવિષ્યનો પાયો છે. વ્યવસાયિક ક્ષેત્રમાં શ્રેષ્ઠતા ત્યારે જ પ્રાપ્ત થશે જ્યારે આપ આપના કાર્યો પ્રત્યે પ્રામાણિકતા રાખશો. તેમણે વધુમાં જણાવ્યું હતું કે શોર્ટકટ ખૂબ જ ફળદાયી લાગશે અને તેનું દબાણ તમારી માન્યતાઓને પડકારી શકે છે, પરંતુ આવા સમયે તમારી પ્રામાણિકતા ખૂબ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે. સુપ્રીમ કોર્ટ ઓફ ઇન્ડિયાના જજ અરવિંદ કુમાર વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવતા જણાવ્યું હતું કે આપ સૌ ભવિષ્યમાં કોર્ટરૂમ, બોર્ડરૂમમાં પ્રવેશ કરશો ત્યારે આ ફક્ત આપનો દીક્ષાંત સમારંભ નહીં, પરંતુ ભવિષ્યમાં ન્યાયના રક્ષક બની સત્યની સેવા કરવાનો અવસર પ્રદાન કરે છે. તેમણે વધુમાં ઉમેર્યું કે દુનિયાને માત્ર તેજસ્વી નહીં, પરંતુ નૈતિક વકીલોની જરૂર છે. ગુજરાત નેશનલ લો યુનિવર્સિટીના ડિરેક્ટર પ્રોફેસર એસ શાંતાકુમારે યુનિવર્સિટીનો વાર્ષિક અહેવાલ જાહેર કરતા સ્નાતક વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવ્યા હતા.